ગીરના જંગલમાંથી પેંગોલિનની તસ્કરી કરતી ટોળકી પોલીસ દ્વારા આરોપીઓને વન વિભાગને સોંપવામાં આવ્યા છે. શેડ્યુલ એકમાં આવતું પ્રાણી દુર્લભ હોવાથી આ પ્રાણીની રકમ મોટી મળે છે. રાજકોટમાં એસઓજી પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પેંગોલિન નામના પ્રાણીને તસ્કરી કરનાર ગેંગને ઝડપી પાડી છે. રાજકોટમાં પેંગોલિનનું ગેરકાયદેસર વેચાણ કરતા એક ટોળકીને ઝડપી પાડવામાં આવી છે. ગેરકાયદેસર વેચાણ થાય તે પહેલા એસઓજી ટીમની સૌથી મોટી કાર્યવાહી જે છે તે અત્યારે જોવા મળી છે. ગીરના જંગલમાંથી પેંગોલિનની તસ્કરી કરતી ટોળકી ઝડપી પાડવામાં આવી છે. તસ્કરી કર્યા બાદ પેંગોલિનને શહેરોમાં વેચવામાં આવતા હોય છે, ત્યારે અલગ અલગ એમનો ભાવ નક્કી કરવામાં આવતો હોય છે. શેડ્યુલ એકમાં આવતું પ્રાણી દુર્લભ હોવાથી આ પ્રાણીની રકમ મોટી મળે છે. રકમમાં સોદો કરે તે પહેલા એસઓજીની ટીમે સૌથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસ દ્વારા આરોપીઓને વન વિભાગને સોંપવામાં આવ્યા છે અને કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. દુર્લભ ગણાતા પેંગોલિનને પણ વન વિભાગને સોંપવામાં આવ્યું હોવાની વિગત મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે રાજકોટથી મારા સહયોગી સાવન જોડાયા છે. સાવન, રાજકોટ એસઓજીએ સૌથી મોટી કાર્યવાહી અત્યારે કરી છે. પેંગોલિનની તસ્કરી થાય તે પહેલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, શું વધુ વિગત મળી રહી છે?
જી હા, રાજકોટ એસઓજી દ્વારા જે છે પેંગોલિન એટલે કે આપણે દેશી નામ એનું કહીએ તો કીડી ખાઉં છે. એ કીડી ખાઉં અત્યારે દુર્લભ થઈ ગયું છે અને એ અત્યારે છે શેડ્યુલ એકમાં આવતું પ્રાણી છે અને આની જે વેચવાની તસ્કરી ચાલી રહી હતી તે બહુ મોટી એક રકમમાં વેચવાની હતી. એ વેચાઈ અને કાંઈ આગળ પગલા ભરાય તેની પહેલા જ રાજકોટ પોલીસે જે છે તે એને જપ્તમાં લઈ લીધું છે અને જે વેચવા ગયા હતા એ બંને આરોપીઓને પણ અત્યારે પકડી પાડેલ છે. જી ભાવિક.
સાવન, કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી છે, કેવી રીતે પકડાયા, શું કઈ વધુ વિગત મળી રહી છે?
ના, અત્યારે તો બસ ખાલી ઘટના બન્યા પછી ત્યારે એટલું જ સામે આવ્યું છે કે અત્યારે આ લોકોને પકડાય છે, ત્યારબાદ હવે જયારે પ્રેસ કોન્ફરન્સ યોજાશે ત્યારે વધુ માહિતી મળશે. પણ ગીરના જે ઘંટડવા ગામ છે તેની વાડીમાં પેંગોલિનને રાખવામાં આવ્યું હતું, એટલે ગીરમાં રાખવામાં આવ્યું હતું. પણ આ જે અત્યારે પેંગોલિન છે, બે શખ્સો જે અત્યારે ઝડપ્યા છે તે એક બાતમીના આધારે જે છે તે અત્યારે પકડ્યા છે અને જેને કહેવાય કે આ વેચવા જઈ રહ્યા હતા અને એક થી બીજી જગ્યાએ વેચવા જતા હતા તે જ સમયે રાજકોટ એસઓજીને બાતમી મળીને બાતમીના આધારે તે લોકોને ઝડપી પાડવામાં આવેલ છે.
સાવન, એવી પણ વાત કે વન વિભાગને સોંપી દેવામાં આવ્યા છે, તો વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી અત્યારે કરવામાં આવશે ખરી, એવી કોઈ વિગત?
નહીં ભાવિક, અત્યારે તો આને જે છે તે રાજકોટ એસઓજી ખાતે રાખવામાં આવેલું છે. ત્યારબાદ જે વન વિભાગ છે તે તેને આવી અને જે તેની કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી અને તેના કાગળ કરી અને તેને લઈ જવામાં આવશે અને સુરક્ષિત રાખવામાં આવશે. કેમ કે અત્યારે પેંગોલિન છે જે કીડી ખાવ છે તે બહુ જ દુર્લભ છે, ભાગ્યે જ જોવા મળતું હોય છે. ત્યારે આની પ્રજાતિ વધે અને વ્યવસ્થિત આગલું આપણો જનરેશન જોઈ શકે તે માટે આની સાચવણી અને કેળવણી કરી અને રાખવામાં આવશે અને આને કાયદેસર પેપર છે અને આને લઈ જવામાં આવશે. જી ભાવિક.
જી જી સાવન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ગીરના જંગલમાંથી પેંગોલિનની તસ્કરી કરતી ટોળકી ઝડપાઈ છે, તસ્કરી કર્યા બાદ પેંગોલિનને શહેરમાં વેચવા માટે આ ટોળકી આવે તે પહેલા જ એસઓજીએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. Gir Somnath ના એક વિસ્તારમાંથી આખી આ ટોળકી ઝડપી પાડવામાં આવી છે. આમ કહેવાય છે કે શેડ્યુલ એકમાં આવતું આ પ્રાણી કે જેની રકમ ખૂબ મોટી મળે છે અને રકમમાં સોદો કરે તે પહેલા એસઓજીની ટીમે કાર્યવાહી કરી છે. પોલીસ દ્વારા આરોપીઓને વન વિભાગને સોંપવામાં આવ્યા હોવાની વિગત મળી રહી છે. સાથે જ દુર્લભ ગણાતા પેંગોલિનને પણ વન વિભાગને સોંપી દેવામાં આવ્યું છે અને હાલ કાગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. Gir Somnath ના એક ઘાંટવડ ગામની વાડીમાં પેંગોલિનને રાખવામાં આવ્યું હતું, જ્યાં એમની તસ્કરી ત્યાંથી કરવામાં આવતી હતી. બે શખ્સોને ઝડપી વન વિભાગે સોંપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ બે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અત્યારે કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. બીજલ જીવા સોલંકી અને દિલીપ વિહા મકવાણા સામે વન વિભાગ જે છે તે કાર્યવાહી કરી રહી છે, એસઓજી કાર્યવાહી કરી રહી છે. ત્યારે આગામી સમયમાં કેટલા પેંગોલિનની તસ્કરી કરવામાં આવી, ક્યાં ક્યાં દીધા, આ પહેલી તસ્કરી હતી કે કેમ, કેટલા પૈસામાં સોદો નક્કી કરવામાં આવ્યો હતો, ક્યાં દેવાનું હતું, શું હતું, તેને લઈને વન વિભાગ અને એસઓજી જે છે એ આ બંને આરોપીઓ જે પકડાયા છે તેમની પૂછપરછ કરશે. અને શેડ્યુલ એકમાં આવતું આ પ્રાણી કે જેને દુર્લભ માનવામાં આવે છે ને આ લુપ્ત થતી પ્રજાતિ ક્યાંક જ જોવા મળે છે, ત્યારે આ પ્રજાતિની તસ્કરીનો મામલો જે છે તે અત્યારે ગીર વિસ્તારમાંથી સામે આવ્યો છે. રાજકોટમાં એ વેચાય એ પહેલા જ આ સૌથી મોટી કાર્યવાહી જે છે તે રાજકોટ એસઓજી દ્વારા કરવામાં આવી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।